પેલી વાર અમે બનાવ્યા મેગી ભાત. ફૂલ હે ગુલાબ કા, વાહ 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 તો કરો. તો આ છે આપણા મેગી ભાત. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. તો અત્યારે વાગવા થયા છે સાડા દસ અને સાડા દસ વાગે આ બેની જવાનું છે સ્કૂલે. આમ જો તો ભૂમિકા, સોરી અંકિતા અને મીરા બે થઈ ગયું છે રેડી. દફતર ટાંગી લીધા છે. કેમ ટિફિન એકદમ મસ્ત મજાના થઈ ગયા છે રેડી, બરાબર ને?
ટિફિને લઈ લીધા.
સરસ. અને મેં આજે મેં તો આજે કોટ પહેર્યો, ટોપો પહેરેલો હતો, બટ વિડીયો ઉતારવો હતો ને બસ ટોપો કાઢી આવ્યો, બરાબર ને?
બાય બાય.
આલા પકડો ટોપો પહેરે, લાવો આટલો પકડો. તારી કોટ તને આવડે બ્લોગ શૂટ કરતા?
મને પછી આવડે હો. થઈ ગયા તા તો.
તો જો આવી રીતે આપણે અત્યારે શિયાળો ચાલુ થઈ ગયો, બધાને ખબર. હવે તો શિયાળો હાચીને ચાલુ છે. સવારનો કોટ પહેરવો જે કાઢ્યો, બાપા ટાઈટ એટલે ટાઈટ, બહુ ટાઈટો પડે.
બાય બાય કરવા દી. Bye bye.
Bye bye, save, tata.
પછી પછી મમ્મી મમ્મી ફોટો બાંધે.
શું હે ડિમ્પુન ટોપાનું? સરસ જો ફૂલ હે, વાહ ફૂલ હે ગુલાબ કા, વાહ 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 તો કરો.
વાહ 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 વાહ
આગે શાયરી હમ ભૂલ ગયે, વાહ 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 વાહ.
વાહ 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 વાહ.
આ ગુલાબનું ફૂલ નથી ભાઈ, હવે પોમ પોમ છે ટોપાનું. સારું તો અત્યારે વાગમ થયા જો સાડા દસ પોણા અગિયાર જેવું થઈ ગયું ને. હવે જો ચેક કામે બેસવું છે. જમ રસોઈ બનાવી રહી ઓલરેડી, કારણ કે ઓલી બધાને ટિફિન લઈ જવાનું હોય, ભૂમિકા બેનને લઈ જવાનું, તો ટિફિન બધાના બનાવી ગયા હતા, એટલે એ રમવાનું જમવાનું બનાવી વાર્યું હતું. બાકી તો જમવાનું તો તમને બપોરે દેખાડીશ. અને અત્યારે ઓલી બે જઈશ સ્કૂલે, મેં કીધું બ્લોગ શૂટ કરી લે. અને અંકિતાનું મીરુનું માથું, સોરી અંકિતાનું સોરી અંકિતાનું અંકિતાનું મીરાનું માથું ઓરવાનું હતું, એટલે ની બે જો રિક્ષામાં બેસી ગઈ. હાય અંકિતા કે મેં હાથે માથું ઓરેવું છે.
યસ, મેં આઈથી માથું હતું છે.
અંકિતા બેને હાથે માથું ઓર્યું છે, મેં મીરું ઓરી દીધું. અંકિતા તો હાથે કહેતી હતી કે હું હાથે ઓરી લઈશ, બરાબર ને?
હા,
કેમ તને હું ઓરી દઉં નથી ગમતું?
ના નથી ગમતું, છૂટી ગઈ.
ઓ મીરુને જ નથી છૂટતું કોઈ દી, મીરુને ઓરી દઉં હું નથી ઓરી દેતી. હાલો હાલો અંદર રહી જાય ને કામ બામ કરવા માંડી, બરાબર ને? કઈ બરાબર. તો જો મિત્રો અત્યારે મસ્ત મજાનું બપોરાનું ટાણું થઈ ગયું અને અત્યારે મસ્ત મજાનું બપોરાનું પણ રેડી થઈ ગયું. બપોરામાં આજે આપણે બનાવેલું છે આ હે મઠનું શાક અને ભાત, રોટલી, માખણ, લીંબુનું, ડુંગળી ને છાશ. લીંબુ બેન આવ્યા હતા પાછા બહાર વયા ગયા બાથરૂમ જવાના જે એવીને. હમણાં ડીમ્પુ બેન આવે એટલે દેખાડું. બાકી મસ્ત મજાનું મઠનું શાક એ કાલે હાંજે પલાળી દીધું. કાલે કરવાનું હતું પણ કાલે હેન ભૂલાઈ ગયું, પછી મગનું કરી ગયું. એટલે આજ મઠનું છે ને મસ્ત ચાકુ ચાકુ અલ્યો.
ક્યાં ડિમ્પુ? હાય, દેખાતી જ નથી તું. હવે દેખાય, બોલ. હાય, ક્યાં જસ?
હવે બતાવું.
હા, અન દેખાશ હવે.
બસ છાયામાં આવતી રહે.
હવે આજે દેખાશ.
બતાની
હા, આવ બોલ, આવ અંદર.
બતાની હવે બતાની પેલા તું.
તાર જમવાનું નથી? હા, દેખાણી દેખાણી આવતી હે. નખરા નથી કરવા રે તો. હારું, ઓલો મસ્ત મજાનું જમવાનું હે તો જમી લે પછી.
આ જા જા
ગાંડી ડીપુ, મેં તો હજે કોટ પહેરી રાખ્યો હે, હવારનો કાઢ્યો જ નથી.
ચપ
ડીપુ કાઢી વાયરો.
મુજે બોલ.
હું હારું, હાલો જમી લઈને પછી મળીએ.
આ જો મારું જો
બોલતી નથી તું હરખું. શેનથી વારસ તું?
હા મેળી છે.
તો જો મિત્રો, અમારા ડીમ્બુબેન અત્યારે નીચે, સોરી, લેસન કરવા બેસી ગયા હે. નિશાળેથી આવી ગયા હે કા?
ટેબલો ચાલો જ નથી તેરો
કર્યો હે, દેખાડું.
એમને એમ થોડા થોટું તરે.
એટલે હું ખોટું ખોટું નથી બોલતી, તે કાંઈક બોલ. હાલ,
હાલ બોલું, ઊભી રહું.
હા બોલ, શું લખાણું દેખાડ તો ખરા, કેટલું લખ્યું? ડિમ્પુ હમણાં ઓલા ખૂણામાં સેટીને ખૂણામાં બેસી ગઈ હતી, દેખાડ તો. ક્યાં બેસી ગઈ હતી? વા નીચે બેસી ગઈ હતી.
પાણી પીવા બેઠી હતી.
એવી રીતે એસે કોણ પાણી પીતા હે?
હમ ઓય હાથ મત લગાવ, નતર મેં બટ્ટુ ભરુંદી.
ભર કે દિખા છડીંગ.
મમ્મી
અરે અરે અરે, લેસન કરો મને કેટલું થયું સમજો. હજી એક પણ નથી લખાણું મેડમને. કેરુની લેસન કરો બેઠી હો.
ભૂમિ દીદી તારે જ માર દેતી હતી એટલે.
તે લખ્યું કેટલું?
ઓ ઓય, મારી ચોપડી તું પાડી નાખ.
એમ નહીં, તે લખ્યું કેટલું સમજો. ખાલી હેડિંગ જ મરાણી હે બધી.
ઊભી રહે ને બતાડું. નિશાળે તો એકલા
નિશાળનું ન જો, અત્યારનું એચ ડબલ્યુ હે, સી ડબલ્યુ મુજબ એચ ડબલ્યુ હે.
જો આ ઊભી રહે. એક દો ત્રણ ચાર પાંચ
હમ હમ પાંચ પન્ના લેસન હે ને, તો આ લખવા માંડ હટાહટી. એક પન્નું, બે પન્ના, ત્રણ, ચાર,
ત્રણ
અહીં રહી ગયા વચ્ચે ડીપુ
ત્રણ ચાર પાંચ.
ને પાંચ. હલાલ કરવા માંડ લેસન.
ઊભી રહે.
કેટલી વારમાં લેસન થઈ જાય? અત્યારે જો છ વાગ્યા છે, કેટલા વાગે લેસન થઈ જાય?
ઓલા બાર ઉપર તાટો હે ને મોટો, ઈ તાટો પાછો હે ને ફરીન પાછો અગિયાર ઉપર આવે ને, અગિયાર બાર નહીં, અગિયાર ઉપર આવે ને ત્યાં હે ને મારે આ બે પેજ થઈ જશે.
હા હમ હમ હા હા હા
બે નહીં, બે નહીં, બે નહીં, બે નહીં, બે નહીં, આટલા.
એક ઝાપટ એક
અને આ ભૂમિ દીદી લથવાની આટલું માં લખો છે.
મારે ટકો ખંજવારવો પડ્યો. ડીમ્બુ આવી રીતે ન હોય કઈ, હાવ સબ કન્ફ્યુઝન હી કન્ફ્યુઝન હે. હા, જો લસુબેનની હમણાં આવવાના હે, લક્ષુ રમવા અહીંયા આવવાની હે, તો જ્યાં લગીન તાર લેસન ન થાય ને ત્યાં લગીન તાર રૂમની બહાર નથી નીકળવાનું, લક્ષુને રમાડવાનું નહીં, બરાબર? ડન?
ઊભી રહે તો પદે નહીં લાગવાનું,
હમ હા, પગે લાગવા જવાનું હા તો આગે, પછી નહીં નીકળવાનું બહાર, ઓકે?
ટંટોરી વગાડવા.
હા, ટંકોરી વગાડવા જવાનું, બાકી લક્ષુને રમાડવા નહીં જવાનું. ડન? હલ કરવા માંડ લેસન હટાહટી, ઓકે?
એમ નહીં, બ્લોગ બનો તરતી જ્યાં સુધી બોલી ન લઉં ત્યાં સુધી.
તો ઓકે ડન, બોલ.
અને જો મને આરતી માટે નો જવા દીધી એટલે તારી સ્ટીચ છે ને સાત વાગ્યા સુધી લઈ લઈશ, પછી દઈશ ને હું.
કઈ સ્ટીક?
આ તે માથા નાખી છે ને ઈ.
આ આ કા
હા, કાઢી લઈ.
એમ નહીં, તું લેસન કરીને બાપા પછી તાર જ્યાં જવું હોય ત્યાં જઈજે. ડન? હાલ કરવા માંડ લેસન.
ક્યાંની બોધ બોધ હતો રે વઈ જા,
ઓહ ઓકે, હાલો બાય. હા બાય બાય તો કે
વઈ જા એમ.
સારું, હાલો પછી મળું.
તું હાથ તો મૂકતો પડશે એમ નહીં.
મૂકી દે. કોણ કોણ માં જાય છે તો કોણ ચાલતું હતું? હાથ કરી દે, હાથ કરી દે.
આ
હા
બોલ તો પાછું ફુવા.
ફુવા.
હજી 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 એક વાર.
ત્રણ વાર બોલ. ફુવા ફુવા ફુવા.
ભાઈ અડધેથી.
હા,
રો મીંડી ડીબુ દીદી.
ભાઈ ને આવ આવ. હા,
ઈચકઢમ ચાલુ થઈ ગયું.
નવું નવું હા, નવું નવું.
તો જો મિત્રો, અત્યારે અમે મસ્ત મજાના થઈ ગયા છીએ એકદમ રેડી, એટલે કે હું રેડી થઈ ગઈ છું. અને અત્યારે જમવાનું એકદમ સ્પેશિયલ એક નવી વસ્તુ તમને દેખાડવા જઈ નવી વસ્તુ તમને દેખાડવા જઈ રહી છું. એ વસ્તુનું નામ છે, અંકિતા હું બ્લોગ શૂટ કરું છું, પછી તારી જોડે વાત કરીશ, ઓકે? ખોલ.
અરે યાર, એમનો તો કરો. હાલ તું વાહે આવી જાય.
હાલ one two three go start. અહીંયા શું છે? તો અહીંયા જોવો ને,
સોરી.
જોઈ લીધું? હાલો, તો અત્યારે બનાવેલું છે મેગી ભાત. મેગી ભાત પહેલી વાર અમે બના ના મેગી ભાત ભેગા.
અરે મેગી અલગ અને ભાત બી અલગ છે.
તો અહીં અમારા મેગી ભાત.
આવું હોય.
હા, આવા હોય.
હા, મને નો ભાવે. મને ના ભાવે.
તો આ હે આપ તો આ છે આપણા મેગી ભાત, મસ્ત મજાના મેગી ભાત. મેં ચાય ખાન મને તો બહુ ભાઈ મેગી ભાત, તો આમ જોઈને મોઢામાં પાણી આવી ગયું. જોઈ શકો છો તમે એકવાર, મોઢામાં પાણી આવી જાય અંકિતા, તને ન ખબર પડે.
પાણી કેમ કર્યું મોઢામાં?
તો આ છે આપણા સરસ મજાના મેગી ભાત. તો તમને બધાને કહેતો કે બપોરે અમે ભાત બનાવ્યા તો એ ભાત વધ્યા હતા, તો એ ભાતને મિક્સ કરીને આપણે મેગી ભાત બનાવેલા.
તમે બી ખાઈ લેજો.
કેવી રીતે કહી દો તમને જોઈ રેસીપી ફટાફટ.
અહીંયા એમ જો કે ખાવા હોય તો આવે.
ઓકે, તો મેગી ભાત બનાવવા માટે સૌથી પહેલાં આપણે થોડુંક તેલ લીધું, એની અંદર આપણે મોરેલી, ડુંગળી, મરચું અને ટમેટું બધું આમ સાતડી લીધું. પછી એની અંદર એટલે શેકી લીધું.
સાતન
પછી આપણે નાખવું એમાં મેગી મસાલો, જે મેગીના પેકેટમાં નીકળે એ મેકે પેકેટ, થોડુંક મરચું અને થોડુંક મીઠું, પછી એક ગ્લાસ પાણી અને પછી એક મેગીનો થોડુંક ભૂકો કરીને આમ થોડી કરકર કરીને પછી મેગી, અને એ પછી કૂક થઈ ગયું.
ચા દે બેન.
સોરી સોરી એ મસાલો નાખ્યો, પછી એક ગ્લાસ પાણી નાખ્યું ને પછી આપણે મેગી નાખી, પછી કૂક કરી વાળી મેગી એકદમ બફાઈ ગઈ. પછી આપણે પાછો એની અંદર એક મેગી મસાલો નાખ્યો. જી હોમ આ દેખાય તો દે તો મીરવા મેગી મસાલો
શું દઉં? દઉં હું એવો છે તમને.
ઓલો જો ઓલો દે, એ મેગી મસાલો નાખ્યો બીજો.
આ જોઈ લો.
અને બીજો પછી કૂક થઈ ગઈ મેગી, પછી એક આમ મેગી મસાલો નાખ્યો, પછી પાછું થોડુંક મરચું નાખ્યું, પાછી થોડુંક મીઠું નહોતું નાખ્યું, પાછું મરચું આપણે મેગી મસાલો નાખ્યો, પછી આપણા ભાત નાખી દીધા હતા જે બપોરના વધ્યા હતા ને થોડાક, એ ભાત નાખ્યા, પછી હલાવી વાર્યું એટલે આપણા મેગી ભાત થઈ ગયા એકદમ રેડી. જો વાવ વાવ, મસ્ત મજાના. હું તમને ટેસ્ટ કરીને દેખાડું એકદમ આમ જો જોઈને જ મોઢામાં પાણી આવી જાય. હમ મસ્ત હંગુ. એકવાર તું ચાખ ને તો તને મજા આવે.
હા,
હમ
મન ન ભાવ્યો.
આ બેનને એવું કઈ ભાવે જ નહીં, બરાબર ને? એવું બધું મને હોય પૂહે નવું નવું સારું સારું ખાવાનું. સારું હાલો જમી લઈને પછી મળું.
ટીપુડી.
તો જો મિત્રો અમે જમી લીધું છે ને મસ્ત મજાની આજે અમે બનાવ્યા હતા મેગી ભાત બનાવેલા હતા. અને આજ તો વધેલા ભાતના અમે બનાવ્યા હતા, ટ્રાય કરવા માટે બધાને ભાવે એક નતો હતો પણ બધાને ભાવ્યા હોતા અને કોકને ન ભાવે, જેમ કે અંકિતા અને એને બધાને એ બધા થોડોક ઓછા છે. બધા મને, મારા મમ્મીને, ભૂમિને, મીરુને, અમારા ડિમ્પુને ખાસ કરીને વધારે ભાવ્યા, કારણ કે એમાં મેગી હોય ને એટલે અમારા ડિમ્પુના ફેવરેટ હોય. તો મસ્ત મજાનું હતું, તો બધાએ જમી લીધું ને બસ મેં કીધું બ્લોગને આપણે એન્ડ આપી દઈએ. તો બસ આવી જ રીતે કંઈક આજનો આખો દિવસ હતો ને આવી જ રીતે આવી જ રીતે આજના બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. I hope so તમને અમારો આજનો વીડિયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે પછી એક નવા બ્લોગ સાથે, ત્યાં લગી bye bye, tata, see you, subscribe.